So good morning guys, આપ સૌનું સ્વાગત છે અમારા આજના ન્યૂ વ્લોગમાં. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને બધાને ખબર જ છે કે આજે તો અમારા ઘરમાં ખુશીઓનો માહોલ છે અને એ ખુશી શેની છે એ પણ તમને ખબર છે. અમુકને કદાચ નહીં ખબર હોય તો આપણે કહી દઈએ કે મારા ઘરે દીકરાનો જન્મ થયો છે. અને આજે તો ઉજાગરો એટલો હતો, કામ પણ બધું બાકી છે. આમ જો આ બધો લબાજ એમને પડ્યો છે હજી. આ જો મા દીકરો બે હુઈ ગયા છે અને કામનો પથારો એમને પડ્યો છે. આમ જો ચારે બાજુ, આ બાજુ કે હીટર મેલ દઈએ, બહુ ઠંડી છે, શિયાળો છે એટલે હીટર તો મેકવું પડે ને. કામનો બધું એમને જેમ હતું એમને ફેડ ફફેડ મેલ દીધું છે. પાણી પીવા માટેનું નાનું એવું માટલું એમને બધું પડ્યું છે. બેબી પણ સૂઈ ગયું છે. રાતે બહુ દેકારા કર્યું, પણ દિવસે સુવાનું ને રાતે જાગવાનું અને બીજાને પણ જગાડવાનું, એટલે આવું બધું છે. આજે તો ફર્સ્ટ ડે છે હજી, આમ ગણીએ તો સેકન્ડ, કે કાલે જન્મ થયો હતો એટલા માટે. ચાલો આપણે તો જગાડવા છે આ લોકોને, તો આપણે જોઈએ. એ સોનિકા, સોનિકા જાગશે? એ સોનિકા, સોનિકા બોલો, નીંદરની કુંભકર્ણની જેમ સુવે હે. પણ આમ તો જો એ આ બેડ ઉપર તો જો દવા ને પાવડર ને બિસ્કીટ ને ચાર્જર ને આમ તો જો.
આખી રાત જાગ્યા હોય તો પછી અત્યારે સૂવું ન પડે.
આખી રાત કઈ નહીં, આપણે 2 દિવસથી જાગી જ છીએ ને.
પણ કાલે રાતે તો જાગ્યા ને.
કાલ રાતે તો જાગ્યા હતા, એટલે બેબી સુઈ ગયું છે કે જાગે છે?
સુઈ ગયું છું.
સુઈ ગયું છે. હા હા હા, કરતો
મોજા બોજા એને ક્યાં પહેરવા હોય?
લે હાલે. મોજા બોજા તો કાઢી નાખ્યા. એક હાથનું મોજું, આ હાથનું મોજું ક્યાં ગયું? પગના મોજાથી કાઢી નાખ્યા છે. આમ તો જો, પુષ્પા ઝુકેગા નહીં સાલા.
એમ.
હા, પણ એવો જ હાથ કર્યો છે આમ તો જો. પણ લાવ તો ચેન ખોલતો આ બાજુથી એટલે વ્યવસ્થિત દેખાય. ખુલી જાય, જોઈએ આપણે. પકડી રાખજે. હા, ઊભી રાખજે, હજી પકડી રાખ, આ બાજુ પકડી રાખ, હજી આ ચેન નથી ખુલતી. કેમ બાકી જો આરામમાં છે ને ભાઈ બાકી આપણા. વાહ, હાથનું મોજું પહેરાવવું જોઈએ ને, હાથમાંથી આ મોજું કાઢી નાખ્યું. આહા હા, જાગ્યું જાગ્યું જાગ્યું.
જો એને રાતે વિખોડિયો ભરી લીધો.
ક્યાં?
આ બાજુ ગાલમાં કાઢી જ નાખે જ પણ.
હા, મોજા કાઢી નાખે ને રાતે. આપણને તો કાંઈ ખબર નહીં. મોઢું તો જો કરે પણ. એ રોવાનું છે દીકા? એ હરવું હરવું બોલવાનું છે મારે, બી જાય છે
હા, એટલે હળવે બોલો તમે,
એમ. હા, એની આરામથી જો
પછી તો તમારી સામે રાડ નાખશે,
એમ તો સારું ને.
તમારો અવાજ નહીં સંભળાય.
મારી કાર્બન કોપી જ છે એવું લાગે કે નહીં?
કોના જેવું ફેસે?
કોના જેવું ફેસ છે? સોનિકા જેવું ફેસ લાગે કે મારા જેવું ફેસ લાગે? આપણે કોમેન્ટમાં કહેજો.
નહીં બેબી, મારા જેવું લાગે કે સોનિકા જેવું લાગે?
મારા જેવું છે.
એકવાર જરાક તમે કોમેન્ટમાં નાનું એવું કોમેન્ટ કરી દેજો, કોના જેવું ફેસ લાગે.
મારા
એકવાર નિરખીને જોઈ લ્યો ફેસ કેવો લાગે. ફેસ રેડી ને? હવે આનું ફેસ જોઈ લ્યો.
તમારું બતાવો.
આપણે મારું બતાવી દે, આપણો આપણો જોઈ લ્યો. કોમેન્ટમાં કહેજો કે ફેસ કોના ઉપર ગયો છે આ છોકરો. ને બેબી, હાથ પણ એમ રાખ્યા છે અને મોજું પહેરાવે, મોજું ક્યાં ગાયબ થઈ ગયું છે?
હમ હમ.
ઓહો હો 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 હો. એક હાથે મારાથી પહેરાવાશે નહીં. એ જઈ ગયું, જઈ ગયું, જઈ ગયું, જઈ ગયું. એ હાલે પછી પહેરાવી દેજે, 2 મિનિટ કમ હો.
હલો.
રાતે કેવું થયું હતું? કેટલી વાર જાગ્યો હતો?
રાતે 3 થી 4 વાર.
3થી 4 વાર જાગ્યો હતો. કારણ કે આપણને તો હું 2 દિવસનો ઉજાગરો હતો. આમ ગણી તો કેટલા દિવસથી ઉજાગરો જ હતો, પણ 2 દિવસથી તો સાવ સતત એટલે સતત ઉજાગરો જ હતો, એટલે કંઈ ખબર ન રહે. એટલે આપણને કાલ તો ફૂલ નીંદર ચડી ગઈ હતી ને આપણે બાજુના રૂમમાં જઈને સૂઈ ગયા હતા. આપણે કીધું મા દીકરો અત્યારે ભલે રોવે ને જાગે બધું કરે, આપણે તો સૂઈ જાય. એટલે આપણે તો નીંદર ઢહેડી લીધી હતી. પણ ભાઈએ રાતે કોઈને લગભગ સુવા નહીં દીધા હોય એવું લાગે છે.
એટલે એમ નતો જાગતો, ભૂખ લાગે ત્યારે જાગે ને ટોયલેટ કેવું કર્યું તો જાગે.
જાગતો એમ તો વાંધો નહીં. એટલે બાકી એમ ડાયો હોય તો મારા જેવો જ હશે ભાઈ.
બાકી ડાયો છે.
બાકી જો બહુ રોયો હોત ને તો સોનિકા જેવો હોત, બાકી ડાયો હોય તો મારા જેવો જ હોય ને. કારણ કે હું આવો લગભગ લાગતો હતો પેલા.
હમ. કેતા હતા બાજુવાળા.
એટલે 99.99% કોમેન્ટ તો મારા નામની જ આવશે કે હાર્દિકભાઈ તમારા જેવો લાગે છે. બાકી સોનકી મેડમનું કોઈ કહેશે નહીં કે સોનકી મેડમ જેવો લાગે છે, કારણ કે મને જેવું લાગે છે કે મારા જેવો છે.
જોયા.
નહીં બેબી, એ બેબી સૂતો જ છે.
એને સુવા દ્યો હવે.
આપણે કેમ એ નીંદર શું કામ આવી? જો આ હીટરના હિસાબે. આ હીટર અત્યારે કર્યું ને આપણે આ ઘરમાં આખો માહોલ ગરમા ગરમ કરી દીધો છે,
રાખવું જ પડે એમ છે, બહુ ઠંડી છે અહીંયા.
કારણ કે ઠંડી કેટલી છે, પાછું આપણે પવન બહુ જ આવે ને, એટલે પછી આ હીટર આજ વખતે આપણે રાખ્યું છે કે હીટરના હિસાબે આખો રૂમ આમ ગરમ ને ગરમ રહીએ, હૂંફવાળો રહીએ, આમ બહાર જવાનું મન ન થાય.
હૂંફવાળું રે. અને આને બહુ ઠંડી લાગે છે ડેડીની જેમ.
એમ ડેડી મને બહુ ઠંડી લાગે ને એટલે મારા દીકરાને પણ ઠંડી લાગે. એ ધીમું ધીમું બોલવાનું, ધીમું ધીમું. ફર્સ્ટ ડે છે ને સેકન્ડ ડે, આમ ગુડ મોર્નિંગનો તો ફર્સ્ટ ડે કહેવાય ને એને. હે બેબી,
હવે એને સુવા દ્યો તમે.
ભલે શું હાલો, કાંઈ વાંધો નહીં, સુવા દો. આપણે જરાક બહાર જઈએ, એ બેને સુવા દઈએ, આરામ કરી લઈએ.
બહાર
સવારનો નાસ્તો તો કરી લીધો હતો ને, તો વાંધો નહીં.
બેબીના બા શું કરે છે? બિચારા થાકી ગયા છે.
બેબીના બા શું કરે? લઈ જઈને જરાક ચક્કર મારતા આવીએ આપણે, શું કરે છે. એ તો કામ કરતા હશે, કારણ કે આમ બધું રેડ પપેટ પડ્યું છે આ રૂમમાં. આમાં તો નથી એટલું બધું પડ્યું, આમાં બધું સાફ સફાઈ કરી લીધું લાગે છે. આપણે પાછુંમાં જઈએ અહીંયા, અને પણ કરી લીધું છે, થોડું ઘણું બાકી છે. વાગી ગયા કેટલા? 10 વાગી ગયા. એ મારા સાળંગપુર વાળા કષ્ટભંજન દેવ હો.
એ તો જો આમ કામ કરે છે, આપણે ડિસ્ટર્બ નહીં કરવાનું. બધું કામ થઈ ગયું. બાકી રાતે અહીંયા જોયું હોત તો એમ થાતું, ઓહો હો હો, એવડું આમ કચરો પડ્યો તો ચારે બાજુ. જો 2 દિવસથી ઉજાગરા, આંખમાં ઉજાગરા જેવું દેખાય છે મને તો. થોડુંક હજી એમ થાય છે કે હજી કલાક 2 કલાક સુવા મળે ને તો સારું. પણ સવારમાં તો એ બહાર બીજા રૂમમાં સુતા હતા એટલે આપણે જાગી ગયા. કાંઈ વાંધો નહીં, 2 દિવસ પાછું કાલે સુઈ જશું આપણે અલગ જ, એટલે બેબી સુવા દેશે આપણને, કાંઈ વાંધો નથી. હજી આ બધું સરખું કરવાનું પણ એ મારે જ કરવાનું છે. પાછા આવી ગયા અમે. આ બધું સરખું કરવું જોશે ને મમ્મી?
મમ્મી આવે પછી.
મમ્મી આવે પછી કાંઈ વાંધો નહીં. આવડું આપણે ટીપાઈ મૂકવાની રહેશે, દવાનો થેલો ને ફાઇલ ક્યાં આપણી? લ્યો, નીંદર ચડી ગઈ આને તો. કાંઈ વાંધો નહીં, હાલો આપણે બપોર પછીના વ્લોગમાં આપણે જોશું ને આપણા બેબીને રમાડશું. અત્યારે તો સૂતું છે એટલે આપણે સુવા દઈએ, પણ બપોર પછી આપણે એક વ્લોગ બનાવશું, એમાં આપણે રમાડશું ત્યારે જાગતું હોય ને. અત્યારે હજી સવાર સવાર છે એટલે સૂતું હોય. તો ચાલો મળીએ આપણે બીજા વ્લોગમાં બપોર પછી. જય માતાજી.